કકડી બનાવવાની હો. કેમ કકડી જ મજા આવે.
ફટાફટ આકાશને કયો ભાખરી બનાવવા બેસી જાઓ.
હા, હાલતી થા. ભાખરી બનાવવાનું મને કે તારે બનાવવાનું હોય, મારે ન બનાવવાની હોય. બહુ સાદું ખાતા નથી હવે. પહેલા તો બહુ ખાતો હું, એક એક બે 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 ત્રણ ને ભાખરી ખાઈ જતો, પણ હવે ઓછું થઈ ગયું. ભાગ જો કાલ વરસાદ નહીં હોય ને તો હું તને લઈ જાય આધાર કાર્ડ કઢાવવા, બરાબર?
કોનું પાછું એ તો કયો બધા.
તો હું તને નહીં લઈ જાઉં, ઓકે? તો સારું અત્યારે તો દોસ્તો, તમે બધા બધા મજામાં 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 જશો, હું મજામાં છું. તો આપણે બ્લોગ શરૂઆત કરવા પહેલા તમને બધાને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે મારા નવા બ્લોગમાં. અને હું અત્યારે તૈયાર થઈ ગયો છું મસ્ત રીતે, નાહી ધોઈને અને પકડાશ થઈ ગયો તૈયાર. તો આપણે અત્યારે આજે છે વરસાદ ચાલુ થઈ ગયો છે. સવાર સવાર પોરમાં આપણે જાય એટલે તરત વરસાદ ચાલુ થઈ ગયો. એટલે આજે અમે એવું છે, આજે જવાનું છે આપણે બહાર ગામ ગાય ત્યાં જવાનું છે. આપણે એમાં છે સાક્ષીનો આધાર કાર્ડ કઢાવવા. જો વરસાદ નહીં હોય તો આપણે જઈશું કઢાવવા આધાર કાર્ડ. જો વરસાદ હશે તો નહીં જઈએ, તો આપણે કેન્સલ કરી દઈશું, બાકી કાલ કાલ જઈશું. એમાં એવું છે, આ વહેલા છતાં ખુલે છે અને એમ છે પોસ્ટ ઓફિસમાં આપણે આધાર કાર્ડ કાઢે છે ગાય તો ત્યાં જવાનું છે ને ખાલી અડધી કલાકનો તો ખુલે છે, એટલે આપણે વહેલા છતાં જવાનું. પણ વરસાદ અત્યારે ચાલુ થઈ ગયો છે, તો ઝરમર ઝરમર થઈ ગયો ચાલુ. જો અત્યારે તો પલ્લી ગયો, જો તમે ધાબુ જોઈ શકો છો કેવું પલ્લી ગયું છે. એ હાથોથી આપણે આજે કેન્સલ કરવું પડશે. એ 7:30 વાગ્યા છે, પણ જો અડધી કલાક કલાક ખમી જઈશું, તો 8 ઉપર વાગી જાય ને એમ લાગે વરસાદ નથી આવે એમ, તો આપણે જઈશું આધાર કાર્ડ કઢાવવા. તો અત્યારે ચાલો હું નીચે જાઉં, નીચે જઈને નાસ્તો કરું, નાસ્તો કરીને પછી જઈશું આપણે ગામે. હેલો મિત્રો, તો જો આપણે અત્યારે તો આવી ગયા ઘરે અને તમને કીધું તું સવારે તે મેં એમ કે આપણે જાવશું બહાર ગામ જવાનું, પણ એમ એમ છે વરસાદ એક ધારો પડે છે, ટપુક ટપુક ધીમે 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 જો સાટા આવી જાય પડે છે ધીમે ધીમે જો. એટલે એ હાટુથી આપણે હવે આજ જવાનું બહાર નાખી દીધું છે. આજ નથી જવાનું આપણે ગાય, કારણ કે એમાં છે વરસાદ પડે છે. એટલે જો હવે કાલ વરસાદ ન રહે, ન હોય તો આપણે કાલે જઈશું, ટ્રાય કરીશું. એટલે જો વરસાદ ન હોય તો, બાકી તો પછી જે દિવસે વરસાદ નહીં હોય તે દિવસે જઈશું ને તડકો નીકળે તે દિવસે જઈશું. બાકી જો વરસાદ હશે તો આપણે નહીં જવી. ને હવે તો આધાર કાર્ડ કઢાવવું પડશે. આવતા 5 તારીખે 4 મહિના પૂરા થાય છે, એટલે આધાર કાર્ડ તો વહેલા થતાં કઢાવવું પડશે ને આપણે. એટલે એ બાકી બીજા ફોર્મ બાકી છે ભરવાના, એટલે વાળી દીકરીને ફોર્મ બાકી ભરવાનો હોય એ બાકી છે, તો આપણે આધાર કાર્ડ મિલે તો ફોર્મ ભરી દેવી, પછી રેશન કાર્ડમાં નામ ચડાવી દેવી, એટલે એના ઘઉં ચોખા આવતા થઈ જાય. એકનું નામ ચડી જાય એટલે ઘઉં ચોખા આવતા થઈ જાય સારું. તો એ હાટું આપણે છે ને આધાર કાર્ડ કઢાવવું જરૂરી છે પહેલાં. તો વરસાદ નહીં રહે તો કઢાઈ આવશું ને. અત્યારે જોઈએ અહીંયા આપણે અંદર રમેશ છે અત્યારે જો એકલી એકલી, ક્યાં એકલી એકલી રમશે ને, એકલી એકલી રમીએ ને. જો દોસ્તો, તો અત્યારે તો હવે આરામ કરી લેવી, હુઈ લેવી અને આને હું સારી સારી ઘડીક રમીશ. પછી ફિલ્મ બે ડાઉનલોડ કરવા છે તે ફિલ્મ મૂકી દઉં, ડાઉનલોડ કરતા મૂવી ડાઉનલોડ કરવા મૂકી દઉં ને પછી થોડોક આરામ કરી લે અડધી કલાક, પછી જઈશું કારખાના બાજુ. તો ચાલો દોસ્તો, હવે આપણે આરામ કરી લેવી અત્યારે.
હેલો મિત્રો, તો આપણે આવી ગયા અત્યારે અહીંયા પહોંચી ગયા ઘરે ને પહોંચી ગયા ઘરે અને આપણે અહીં સાક્ષી રમાડે છે દાદા એના જોઈ અત્યારે. તો આપણે હવે જઈશું દૂધ લેવા ધીમે ધીમે. અહીંયા આવે છે તેમાં ટપ્પુ આવે છે અત્યારે. એમાં આપણે અત્યારે ગોળી બદલાઈ ગયો છે ટપ્પુ, ગોળી જગ્યાએ બીજો નવો આવી ગયો છે. અને અહીંયા આપણે રસોઈ બનાવવા માંડી છે એક જો ગરમા ગરમ ભાખરી. કેમ કીધું કકડી બનાવવાની હો?
અને કકડી નો હોય.
કેમ કકડી જ મજા આવે ન હોય કકડી
શાક હારે કકડી ન હોય.
છે ને?
શાક હારે કકડી ન હોય.
એવું એમ ને? તો ના પડે કકડી નહીં, પણ કકડી હોય હવારમાં હોય ને, હવારમાં સવારે કકડી હોય ને.
સવારે.
આમ જો તમે આમ જો વાતાવરણ કેવું મસ્ત થઈ ગયેલું છે અત્યારે.
હાલો તો ફટાફટ આકાશને કયો ભાખરી બનાવવા બેસી જા.
હા હાલતી થા ભાખરી બનાવવાનું મને કે તારે બનાવવાની મારે ન બનાવવાની હોય. ખાઈ મારે થોડીક ને ભાખરી મારે બનાવવાની. તું બે આજે મારી વાઈફ છે બે ભાખરી ખાઈ જાય સાંજે ને સવાર.
જાઓ ને કેવું કર, બે ભાખરી ખાતા એટલે બધી દુબળી હોય.
દુબળી લાગે કોક જોતો હોય કે જાડું છે એમ લાગે, તો દુબળી નથી કઈ થઈ ગઈ. તો એવું તો મજાક તો હાલ્યા કરે. આપણે બહુ સાદું ખાતા નથી. હવે પેલા તો બહુ ખાતો હું, એક એક બે બે ત્રણ ને ભાખરી ખાઈ જતો, પણ હવે ઓછું થઈ ગયું ભાખરી ખાવાનું. એમાં આપણે શું છે બહુ કામ ધંધો કરતા હોય એટલે થોડું ઓછું હોય, ટેન્શન હોય થોડુંક એટલે
એનો ટેન્શન કેવા ગપ્પા મારે.
મજાક હોય, મજાક કરવાનો હોય કેમ પણ મજાક હોય. તો ચાલો હવે તમે એવું દૂધ ધીમે ધીમે જવી દૂધ લેવી આપણે.
મારે લઈ જવાના છો કે પછી આજ
હે કોને હાલે
મારે લઈ જવાના છો?
આજે જો એમ એવું તો અમે જાઉં છું આધાર કાર્ડ કઢાવવા, પણ આજે પૂછી લેજો આધાર કાર્ડ કઢાવવા જાઉં છું. વરસાદ નતો?
આ જુઠ્ઠું બોલે છે.
જુઠ્ઠું નહીં, જુઠ્ઠું નહીં દેખાય જતો જુઠ્ઠું નહીં.
સાવ જુઠ્ઠું બોલે છે.
જો કાલ વરસાદ નહીં હોય ને તો હું તને લઈ જાય આધાર કાર્ડ કઢાવવા. રાખો સાક્ષીનું.
બધા એમ કે મારું બાકી છે.
ના ના મારી છોકરીનું સાક્ષીનું એ પેલા કહી દીધું છે, લીધું તમે તારા મુજામાં. જો આપણે જવાનું છે, ક્યાં જવાનું કાલ? કાલ ક્યાં જવાનું? વરસાદ
સાપરિયાળ,
જો વરસાદ હશે તો નહીં જવાનું, એમ નહીં, પણ વરસાદ હશે તો નહીં જવી.
મોટી સાપરિયાળ.
બાકી જો વરસાદ નહીં હોય ને તો તને લઈ જઈશ, ઓકે, 100%. પણ જો વરસાદ પડ્યો છે તો હું તને નહીં લઈ જાઉં, ઓકે? તો ચાલો અત્યારે લઈ આવું દૂધ હવે. નહીં શું કામ છે કઈ તારે મારે નહીં. તો ચાલો મજાક તો હાલ્યા કરે. આજે વરસાદ પડ્યો એટલે અમે ગયા નહોતા, અમે ગયા હતા આપણે આધાર કાર્ડ કઢાવવા. તો હવે કાલે જઈશું તો વરસાદ નહીં હોય તો જઈશું, બાકી તો પછી નથી અમને માયલા કરે. તો આપણે આવી ગયા બવણી ને ઉપડી જઈ દૂધ લેવા. દૂધ દૂધ દૂધ. ચાલો મિત્રો, તો આપણે અત્યારે દૂધ લેવા જઈએ છીએ. પેલા તમને ખલેલા દેખાઈ દો, ખલેલા ખલેલા. તો આ ખલેલા છે આપણે અહીંયા ખલેલા, જો કેટલા બધા ખલેલા. તો ચાલો ખલેલા લઈ લઈ, થોડા ખાઈ લેવી આપણે. ગયરા બૈરા હશે, મજા આવે એવું હશે તો કાંઈક મસ્ત મસ્ત હારા હારા હોય ને એવા લઈ લેવાના છે. 4-5 ખલેલા લઈ લીધા છે. તો હવે આપણે જઈશું દૂધ લેવા. દૂધ લેવા તો ચાલો લઈ આવી દૂધ. ચાલો મિત્રો, તો આપણે આવી ગયા અત્યારે ઉપર ધાબા ઉપર. અને તો જો અત્યારે તો ફ્રેશ થઈ ગયા ને જ્યાં તો કાલનો તો ભાગ એમનામાં છે, એ કોઈ ભાગ ખાધો જ નથી હું. તો એવું છે, સાંજે કે ભૂખ લાગે મને, પણ એમ હું છે વિડીયો એડિટ કરતો ને ભૂખ લાગે, પણ એમ હું એડિટ થઈ જાય પછી ભૂલાઈ જાય છે. એટલે છે ને આપણે આજે એમ લાગે તો આજ ભાગ ખાશું તો એમ લાગે તો, બાકી તો કાંઈ નહીં. આજ મને નવીનમાં કાંઈ છે નહીં એટલું બધું જોવાનું બ્લોગ મજા આવી છે તમને જોવાની. તો અત્યારે તો આપણે સાક્ષીબેન રમે છે અહીંયા. ક્યાં એમ છે તમે સામું જોવે છે અત્યારે? ક્યાં ક્યાં ક્યાં? તો એ તો મેં સામું જોયું તો રમે છે. તો ચાલો હું એના સાથે રમું છું અત્યારે. તો રમાડું, રોવા બોવા નહીં, એ હાટો તો ઘડીકમાં રોવા મળશે પછી. તો હે, મેં એક ધાર મેં સામું જોવે જો. તો ચાલો દોસ્તો, આપણો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સાથે સબસ્ક્રાઈબ કરી દો. નેક્સ્ટ વિડીયો સાથે આપણે મળશું બધાય અને મજા કરીશું.